હેલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દાખલા નંબર 41થી સ્ટાર્ટ કરીશું. હવે નીચેની ત્રણેય વર્તુળોનું સામાન્ય અવયવ, જો તમને અહીંયા ત્રણે ત્રણ વર્તુળો આપેલા છે, તો આપણે ત્રણે ત્રણ વર્તુળનો સામાન્ય અવયવ એટલે કે ત્રણે ત્રણ વર્તુળમાં હોય એવો એક આપણે અવયવ લેવાનો છે. તો જો 6 લઈશું તો 6 તો શું છે, આ એક જ વર્તુળમાં છે, બીજા બે વર્તુળમાં લઈ નથી. 2 લઈશું તો 1, 2 અને 3, ત્રણે ત્રણ વર્તુળમાં 2 આપણને આપેલા છે, તો આપણે જવાબ શું આવશે? 2 આવશે. જો અહીંયા આપણે સી લખેલો છે જવાબ, એ આપણો જવાબ આવશે. હવે આપણે આગળ લઈશું કે આકૃતિમાં એક્સ શું દર્શાવે છે. જો તમને એક અહીંયા આકૃતિ દોરેલી છે, તો હું અહીંયા દોરું છું, તો ધ્યાન આપજો દરેક જણા વિદ્યાર્થી મિત્રો. અહીંયા આકૃતિમાં લખેલા છે 6, અહીંયા લખેલા છે 2, પછી આમ દોરેલી છે, પછી અહીંયા લખેલા છે 12, અહીંયા લખેલા છે 3, પછી અહીંયા લખેલા છે એક્સ. તો આપણે એક્સ નું માપ શોધન, જો 6 દુ 12 થયા, તો ભાઈ 12 તરી શું થાય? 36. તો અહીંયા શું એક્સ બરાબર શું આવે? 36 આવે કે ના આવે 36? તો આપણે દેખીશું પાછળ 36 છે કે નથી. જો આપણે અહીંયા જવાબ આપેલો છે 36, એ આપણો જવાબ રહેશે. હવે દાખલા નંબર 43 લઈશું. એમાં શું કીધું છે? 3.3 વત્તા 3.03 વત્તા 3.003 બરાબર કેટલા થાય છે? તો આપણે ત્રણ ત્રણનો શું કરી દેવાનો? સરવાળો. લખેલું છે જો 3.3. તો વિદ્યાર્થી મિત્રો, તમે એક વસ્તુ યાદ રાખજો, જ્યારે તમે દશાંશ અપૂર્ણાંકોનો સરવાળો કરો તો દશાંશ ચિહ્ન એકબીજાની નીચે જ આવવું જોઈએ. જો અહીંયા લખેલું છે 3.03, તો 3.03 મૂકીશું. પછી વત્તા અહીંયા લખેલું છે 3.003. જો દશાંશ ચિહ્ન એકબીજાની નીચે જ આવવું જોઈએ તો જ તમારો જવાબ આવે, નકર જવાબ આવશે નહીં. તો આપણે સરવાળો કરી નાખીશું, 3 ના 3, 3 ના 3, 3 ના 3, પોઈન્ટની નીચે પોઈન્ટ, અહીંયા છે દશાંશ ચિહ્ન, તો દશાંશ ચિહ્ન આપણે જે રીતે મૂકેલું છે એની નીચે જ આવશે. પછી 3 ના 3 દુ 6, 3 તરી 9. તો હવે શું જવાબ આવે? 9.333 જવાબ છે. હા, ડીમાં આપણને આપેલો છે 9.333, એ આપણો જવાબ રહેશે. હવે દાખલા નંબર 44 લઈશું. શું કીધું છે? 0.25 એ સાદા અપૂર્ણાંકમાં કઈ રીતે લખાય છે? જો 0.25 કીધું છે, આ શું છે? દશાંશ અપૂર્ણાંકમાં છે. તો આપણે લખીશું જો 0.25 એટલે શું કહેવાય? 25 ભાગ્યા એકમ દશક 100, તો 100 છે. અથવા જો એ રીતે ના કરવો તો તમને શીખવાડ્યું શોર્ટકટ રીતમાં, તો બે સંખ્યા આગળ પોઈન્ટ છે તો બે જીરો નીચે મૂકી દેવાના, ના આગળ 100 મૂકી દેવાના. તો 25 ભાગ્યા 100 આવી ગયું. હવે જો અહીંયા 25 ભાગ્યા 100 જવાબ છે? ના, 25 ભાગ્યા 100 તો જવાબ નથી. તો હવે આપણે શું કરીશું? 25 ભાગ્યા 100 જવાબ ના હોય તો આપણે ઉડાડીશું જેવું. તો જો અહીંયા શું હશે? 25 ગુણ્યા 4, 25 ચોક 100, 25 25 ગયા તો ઉપર કાંઈ નહીં, એટલે 1 ને નીચે 4, તો એક ચતુર્થાંશ આવી ગયો જવાબ. જો એક ચતુર્થાંશ જવાબ છે હા, તો આપણો જવાબ શું આવશે? એક ચતુર્થાંશ જવાબ આવશે. હવે આપણે દાખલા નંબર 45 લઈશું.
4.1 દુત્યાંશનું દશાંશ રૂપ શું થાય છે? જો અહીંયા શું કીધું છે? 4.1 દુત્યાંશ. તો કેવી રીતે કરીશું? હવે ધ્યાન આપજો દરેક જણા. તો આપણે જો પેલા મિશ્ર પૂર્ણાંકમાં સંખ્યા છે તેના અશુદ્ધ પૂર્ણાંકમાં ફેરવી નાખીએ. ચલો, 4 દુ 8 ને 1 9, તો 9 દુત્યાંશ આવી ગયું. હવે 9 દુત્યાંશ આયા છે તો તમને ખબર પડી 9 દુત્યાંશ જવાબ નથી, તો કેવી રીતે કરીશું? તો ધ્યાન આપજો દરેક જણા વિદ્યાર્થીઓ, આપણને જવાબ શું છે? દશાંશ રૂપમાં જવાબ આપેલો છે. તો આપણે નીચે દશાંશ રૂપ લાવવો તો 2 ને કેટલા વડે ગુણે તો 10 આવે, તો નીચે 5 વડે, 2 પંચા 10, તો ઉપર 5 વડે ગુણવું પડે તો 9 પંચા 45 ભાગ્યા 10 આવી ગયા. જો હવે એક જ જીરો છે તો એક સંખ્યા આગળ પોઈન્ટ મૂકી દે, 4.5 એ આપણો જવાબ, 4.5 જવાબ આપેલો છે. હા, બીમાં આપણને આપેલો છે 4.5 જવાબ, એ આપણો જવાબ રહેશે. દાખલા નંબર 46માં શું કીધું છે? 9.28 બરાબર 9.0.9 બરાબર 8.332 છે, તો 92.8 બરાબર 0.9 ની કિંમત કેટલી થાય છે? સોરી, ગુણ્યા છે અહીંયા, તો 92.8 ગુણ્યા 0.9 ની કિંમત કેટલી થાય છે? તો આપણે શું કરીશું અહીંયા? જો ધ્યાન આપજો, અહીંયા શું છે? જો આ બંનેનો ગુણાકાર કર્યો તો આપણને જવાબ શું મળ્યો? 8.352 મળ્યો. તો હું તમને આની શોર્ટ કરી સમજાવું છું, જો સમજો. અહીંયા શું આપેલા છે? 9.28 ગુણ્યા 0.9 બરાબર આ બંનેનો જવાબ શું મળ્યો? તો આપણને 8.352 મળે. તો આ કેવી રીતે મળે? ધ્યાન આપજો. જો બે સંખ્યા આગળ 0 છે તો બે સંખ્યા આગળ 0 છે, ના એક જ સંખ્યા આગળ 0 છે, તો 2 વત્તા 1 એટલે કે ત્રણ સંખ્યા આગળ પોઈન્ટ મૂકવાનો છે. દેખાય બે સંખ્યા આગળ પોઈન્ટ છે અહીંયા ને અહીંયા એક સંખ્યા આગળ પોઈન્ટ છે, તો કુલ થઈને ત્રણ સંખ્યા આગળ પોઈન્ટ છે. તો આપણે અહીંયા ત્રણ સંખ્યા આગળ પોઈન્ટ આવ્યો. એવો ને એવો દાખલો છે. અહીંયા કેટલા આપેલા છે? ખાલી 92.8 ગુણ્યા 0.9. તો હવે અહીંયા દેખી લઈશું, એક જ સંખ્યા આગળ પોઈન્ટ છે વત્તા અહીંયા પણ એક જ સંખ્યા આગળ પોઈન્ટ છે, તો કુલ કેટલી સંખ્યા આગળ પોઈન્ટ થયો? બે સંખ્યા આગળ પોઈન્ટ. તો આપણો જવાબ બે સંખ્યા આગળ પોઈન્ટ વાળો કયો છે? જો અહીંયા આપણને આપેલો છે 83.52. આ બે સંખ્યા આગળ પોઈન્ટ છે કે નહીં? એ આપણો જવાબ રહેશે. હવે આગળ ગણીશું દાખલા નંબર 47. શું કીધું છે? મહેશે 105.50ની ચા, 110.50ની ખાંડ ખરીદી. જો તેને કુલ 300 રૂપિયા આપ્યા હોય તો તેને કેટલા રૂપિયા પરત મળશે? તો શું કરવાનું? સૌથી પહેલા એને શું શું લીધું? 105.50ની ચા વત્તા બીજું શું લીધું એને? 110.50ની ખાંડ, 110.50ની ખાંડ, બે વસ્તુ લીધું. તો પેલા સૌથી પહેલા સરવાળો કરી નાખીએ. જો 0 ના 0, 5 માં 10 પડી 0, વધી પડી 1, 5 ને 1 6, પોઈન્ટ ના પોઈન્ટ, 1 નો 1, 1 ને 1 2, તો 216.00 ની કુલ એને વસ્તુ લીધી. અને દુકાનદારને કેટલા આપ્યા? 300 રૂપિયા. દેખાય છે, લખેલું છે, દુકાનદારને એને 300 રૂપિયા આપ્યા. ચલો હવે આપણે શું કરીશું? 300 ઓછા 216, આટલા કાઢ નાખીએ એટલે ખબર પડી જાય.
300 ઓછા 216. ચલો 0માંથી 6 જાય ને તો 3 સેકન્ડ અહીંયા 2 આવશે, અહીંયા કેટલા આવશે? 9 અને અહીંયા આવશે 10. 10માંથી 6 જાય તો કેટલા વધે? 4. 9માંથી 1 જાય તો 8, 2 2 જાય તો 0. તો જવાબ શું આવે આપણો? 84 જવાબ આવશે. તો 84 જવાબ છે ના, અહીંયા તો 74 છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો અહીંયા જવાબ આવશે 84, પણ અહીંયા આપણને 74 લખેલો છે, તો અહીંયા જવાબમાં થોડીક ભૂલ છે, અહીંયા 84 આવવો જોઈએ. હવે આપણે આગળ લઈશું દાખલા નંબર 48માં શું કીધું છે? 200 ગ્રામના એક દશાંશના એક પંચમાંશ કેટલા થાય? જો 200 ગ્રામના, તો આપણે શું કરીશું? 200ના એક દશાંશ એટલે કેટલી આવશે? તો ધ્યાન આપજો, 200ના એક દશાંશ એટલે શું કે નાનો મતલબ તમને ખબર છે, મેં તમને શીખવાડ્યું હતું. શું કહેવાય? 200 ગુણ્યા એક દશાંશ એટલે કે 200 એકા 200 ભાગ્યા 10, 0 0 ગયા, કેટલા? 20 આવે ને, એકનું કોઈ મૂલ્ય નથી, 20 આવી ગયા આપણે અહીંયા. તો અહીંયા જવાબ તો 20 નથી, પણ એનાય પણ ના એક પંચમાંશ, 20ના જે જવાબ મળે છે એનાય પણ એક પંચમાંશ, તો 20ના એક પંચમાંશ એટલે શું? નાનો મતલબ શું થાય? ગુણાકાર. તો 20 ગુણ્યા એક પંચમાંશ. ચલો 20 એકા 20 ભાગ્યા 5, તો 5 ચોકું 5 ગુણ્યા 4 એટલે 5 5 ઉડી ગયા, તો કેટલા વધ્યા? 4 વધ્યા. તો આપણે શું જવાબ આવ્યો? 4 જવાબ આવ્યો. એ આપણો જવાબ જો અહીંયા 4 કિલોગ્રામ છે, હા આપણને આપેલો છે 4 કિલોગ્રામ, એ આપણો જવાબ રહેશે. હવે આપણે લઈશું અહીંયા શું કીધું છે? 132.65 અને ગુણ્યા 0.01. તો ધ્યાન આપજો, અહીંયા શું કીધું છે? 132.65 ગુણ્યા 0.01 બરાબર કેટલું થશે? તો તમને ખબર હોય 132 છે અહીંયા, તો આપણે 132 મૂકીશું. 132.65 ગુણ્યા 0.01 છે, તો 132 1.132, તમે સમજી લો કે પોઈન્ટ ભૂલી જાઓ તો શું આવશે? 13,265 ગુણ્યા 1, તો કેટલા આવશે? 13,265 આવે કે ના આવે? પણ તમે પહેલા કીધું હતું કે જો અહીંયા બે સંખ્યા આગળ 0 છે તો અહીંયા સોરી બે સંખ્યા આગળ પોઈન્ટ છે તો બે લખી નાખ્યા, વત્તા અહીંયા પણ બે સંખ્યા આગળ પોઈન્ટ છે તો બે લખી નાખ્યા, તો 2 ને 2 કેટલા થાય? 4. કુલ 4 સંખ્યા આગળ પોઈન્ટ આવશે, તો 1 2 3 4, તો 4 સંખ્યા આગળ પોઈન્ટ મૂકી નાખીએ તો જવાબ શું? 1.3265. તો આવી ગયો જો જવાબ અહીંયા લખેલો છે 1.3265, એ આપણો જવાબ. ચલો દાખલા નંબર 50 લઈશું. 0.25 ભાગ્યા 0.5 ગુણ્યા 0.5ની કિંમત કેટલી થાય છે? તો ધ્યાન આપજો, એ શું કીધું છે? 0.5 ગુણ્યા 0.5 છે, તો એ છે તે ગણીશું. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન આપજો, તો 0.25 કીધું છે, તો આપણે લખીશું 0.25 ભાગ્યા એમને એમ રાખીએ 0.5 ગુણ્યા 0.5 એટલે શું કહેવાય?
પાયો પાયો 25. પણ જો એક સંખ્યા આગળ જીરો, સોરી, એક સંખ્યા આગળ પોઈન્ટ, અહીંયા પણ એક સંખ્યા આગળ પોઈન્ટ છે, તો કુલ કેટલી સંખ્યા આગળ? બે સંખ્યા આગળ, તો બે સંખ્યા આગળ પોઈન્ટ મૂકવા પડશે. તો 0.25. એ શું હતું? 0.25 હતા જ ખરી. 0.25 ભાગ્યા 0.25, તો શું થશે? આપણે લખીશું 0.25 ભાગ્યા 0.25, તો શું થાય? બે બે ઉડી જાય, કંઈ વધ્યું તો ના, તો એક વધ્યો, એક જવાબ આવી ગયો. આપણે અહીંયા લખેલું છે એ આપણો જવાબ રહેશે. ચલો આગળ લઈશું. જો 144.144ને 12 વડે ભાગવાથી ભાગફળ કેટલું મળે છે? એ શું કીધું છે? જો ધ્યાન આપજો, 144.144 ભાગ્યા કેટલા કીધા છે? 12 વડે ભાગવાનું કીધું છે, તો આનો જવાબ શું મળે છે એમ કીધું છે. તો ધ્યાન આપજો, આપણે શું કરીશું? જો 12 એકા 12, 14માંથી 4માંથી 2 જાય તો 2, 0, 4 નીચે તો 12 દુ 24, 0 0. ચલો પોઈન્ટ છે એટલે અહીંયા પોઈન્ટ મૂકવો પડશે. હવે આપણે શું કરીશું? એક કિંમત નીચે ઉતાર, તો બીજી નીચે ઉતારવી હોય તો તમને ખબર હોય કે અહીંયા એક 0 મૂકો તો તમે બીજી કિંમત નીચે ઉતારી શકો. તો હવે 12 એકા 12, 4માંથી 2 જાય તો 2, 1માંથી 1 જાય 0, પછી 4 નીચે ઉતારો તો 24 આવી ગયા, તો 12 દુ 24 આવી ગયા 24. તો દેખી લો અહીંયા 12.012, 12.012 ડી આપણા જવાબ મળી ગયો. તે રીતે તમારે દાખલો ગણી નાખવાનો રહેશે. હવે આગળ લઈશું 4 મીટર 5 સેમી એટલે કેટલા મીટર થાય છે તેના આપજો. 4 મીટર 5 સેમી, તો શું કરીશું? તો કેટલા મીટર થાય છે? તો સેન્ટીમીટરને મીટરમાં ફેરવાનું, તો આપણે સૂત્ર તમને ખબર છે કે આવે છે, યાદ રાખજો દરેક જણા વિદ્યાર્થી મિત્રો. 100 સેમી બરાબર 1 મીટર માટે જો 4 મીટર તો છે જ, આપણે એને કાંઈ કરવાની જરૂર નથી, ખાલી આપણે 5 સેમીને મીટરમાં ફેરવાના છે. તો લખીશું 5 સેમી બરાબર કેટલા મીટર થાય? કેટલા મીટર? તો આનો 5 એકા 5, 5ના 5, 5 ભાગ્યા 100, તો 20 ગુણ્યા 5, 5 5 ગયા, તો શું જવાબ આવ્યો? અથવા જો એ રીતે ના કરવું હોય, ઉડારું ના હોય તો 5 ભાગ્યા 100 આપણે એમને રાખીશું, તો 2 0 છે તો બે સંખ્યા પોઈન્ટ મૂકી દો તો 0.05. ઓકે, તો જો અહીંયા કેટલા હતા? 4 હતા, તો 4 તો મૂકવાના, 4 પૂર્ણ સંખ્યા છે એટલા માટે, પછી 0.05, તો આપણે શું જવાબ આવ્યો? 4.05 મીટર જવાબ છે, 4.05 એ આપણો જવાબ રહેશે. હવે આપણે દાખલો નંબર 53 લઈશું. શું કીધું છે અંદર? 75.50 વત્તા 0.75 વત્તા 24.50 વત્તા 0.25 બરાબર કેટલા થાય છે? તો દરેકે દરેકનો શું કરવાનો છે? સરવાળો. તો આપણે સરવાળો કરી નાખીશું. તો ધ્યાન આપજો દરેક જણા વિદ્યાર્થી મિત્રો, 75.50 વત્તા 0 પોઈન્ટ, આપણે અહીંયા સરવાળો કરી નાખીએ સીધો 0.75 એટલે 0. મેં તમને હમણાં જ કીધું કે દશાંશ ચિહ્નની નીચે જ દશાંશ ચિહ્ન મૂકવાનું રહેશે. અહીંયા મૂક્યું છે તો આપણે અહીંયા જ મૂકવાનું. 0.75 વત્તા 24.50, 24.
50 વત્તા 0.25 થઈ ગયું. હવે આપણે જો 5ના 5 10ની પડી 0, વધી પડી 1, 5ને 1 6, અથવા જો 5ના 5 10, 10 ને 7 17, 17 2 19, 19 ને 1 20ની પડી 0, વધી પડી 2, 5 ને 2 7, 7 ને 8 9 10 11, 11નો એકડો, વધી પડી 1, 7 ને 2 9, 9 ને 1 10. તો પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી દેવાના રહેશે. તો આપણે શું જવાબ આવ્યો? 101.00 આવે કે ના આવે? તો અહીંયા જવાબ છે હા, 101.00. તો અહીંયા એકલા 101 છે, તો આપણી પૂર્ણ સંખ્યા શું છે? 101 જ છે ને. તો આપણો જવાબ શું આવશે? બી જવાબ આવશે. હવે આપણે આગળ લઈશું 54મો દાખલો લઈશું. એક કેળાની કિંમત 1.50 છે, તો અડધો ડઝન કેળાની કિંમત કેટલી થાય? અડધો ડઝન એટલે તમને ખબર છે, અડધો ડઝન એટલે કેટલા કેળા કહેવાય? અડધો ડઝન બરાબર કેટલા કહેવાય? 6 કેળા કહેવાય. ઓકે, તો ચલો આપણે ત્રિરાશિ મૂકી દઈશું. એક કેળાની કિંમત એક કેળા બરાબર કેટલી છે? 1.50. માટે 6 કેળાની કિંમત કેટલી? તો શું કરીશું? 1.50 ગુણ્યા 6 કરી નાખીશું, તો આપણને સીધો સીધો જવાબ મળી જશે. જો આપણે શું કરીશું? એક કેળાની કિંમત 1.50 છે, તો 6 કેળાની કિંમત કેટલી? તો ચલો 15 છંગ 90, ધ્યાન આપજો, 15 છંગ 90 છે. ઓકે, તો 90 મૂકી નાખ્યા. હવે શું કરીશું? 1 0 છે, 1 0 મૂકવાનો બાકી હતો તો મૂકી નાખીએ. 150 ગુણ્યા 6 કરો એટલે તમે પહેલાં કીધું જો 15 છંગ 90 કરી નાખો તો 1 0 છે અહીંયા, તો 1 0 મૂકી નાખો તો 900 થઈ ગયો. ચલો બે સંખ્યા આગળ પોઈન્ટ છે, તો આપણે બે સંખ્યા આગળ પોઈન્ટ મૂકવું પડશે ને, તો 9.0 તો કેટલી આવશે? પૂર્ણ સંખ્યા શું છે? 9 છે, તો આપણો જવાબ આવી ગયો 9 સી, એ આપણો જવાબ રહેશે. દાખલા નંબર 55 લઈશું. શું કીધું છે? એક રબરની કિંમત 0.50 હોય તો એક પેન્સિલની કિંમત 1.5 હોય તો બે રબર અને બે પેન્સિલની કુલ કિંમત કેટલી? ચલો એક રબરની કિંમત કેટલી કીધી છે? 0.50. તો આપણે લખીશું અહીંયા ત્રિરાશિ, એક રબર બરાબર 0.50 માટે આવા કેટલા રબર છે? બે રબર લીધા, તો બે રબર બરાબર કેટલા? તો 0.50 ગુણ્યા 2, તો કેટલા થાય? 50 દુ 100 થઈ ગયા. બે સંખ્યા આગળ 0 છે તો બે સંખ્યા આગળ 0 એટલે 1 રૂપિયો થઈ ગયા, 1 રૂપિયો. હવે શું કીધું છે? બીજું શું લીધું છે? અને 1.5ની પેન્સિલ, એવી કેટલી પેન્સિલ લીધી છે? અને બે રબર અને બે પેન્સિલ લીધી છે, તો આપણે એની ત્રિરાશિ મૂકી દઈશું. એક પેન્સિલ બરાબર રૂપિયા 1.5 લખીશું. એક પેન્સિલ બરાબર રૂપિયા 1.5 માટે બે પેન્સિલ બરાબર કેટલા? તો 1.5 ગુણ્યા 2 એટલે 15 દુ 30. પણ જો એક સંખ્યા આગળ પોઈન્ટ તો એક પોઈન્ટ મૂકી દે તો 3 રૂપિયા. કેટલા રૂપિયા થયા? 3 રૂપિયા.
હવે આપણે શું કરીશું? 3 રૂપિયા થયા, તો હવે શું કરીશું? આ જે અહીંયા હતો 1 રૂપિયો અને 3 રૂપિયાનો સરવાળો. ચલો 1 વત્તા 3 કેટલા થાય? 4. તો 4 રૂપિયા આપણો જવાબ આવશે. તો 4 રૂપિયા જવાબ છે. આપણે બીમાં આપણને આપેલો છે 4 રૂપિયા જવાબ, એ આપણો જવાબ આવશે. હવે આપણે આગળ લઈશું દાખલા નંબર 56. તો ધ્યાન આપજો, એક પેનની કિંમત 2.5 હોય તો 15 રૂપિયામાં કેટલી પેન ખરીદી શકાય છે? ધ્યાન આપજો, અહીંયા શું કીધું છે? એક પેનની કિંમત રૂપિયા 2.5, તો આપણે ત્રિરાશિ મૂકી દઈશું. રૂપિયા 2.5 બરાબર એક પેન, તો રૂપિયા કેટલા છે? 15 હોય તો કેટલી પેન મળે? તો 15 ભાગ્યા 2.5. ઓકે, આ રીતે કરી નાખવાનું. તો સમજી લો 2.5 આવી ગયા. હું તમને આ દાખલો બે રીતે ગણાવું છું. તો જો પોઈન્ટ કાઢી નાખવા હોય તો નીચે તમને ખબર 10 મૂકવા પડે, તો ભાગાકાર નીચે ભાગાકાર હોય તો ભાગાકાર ક્યાં જવું પડે? તો 15 ગુણ્યા 10 ભાગ્યા 25. જેટલું ઉડે એટલું ઉડાઈ નાખે. ચલો પાયો પાયો 25, 5 દુ 10, 5 તરી 15, 5 5 આ ગયા, 5 5 આ ગયા, તો 3 દુ 3 દુ 6. તો કેટલા રૂપિયા? 6 રૂપિયા છે. દેખાય છે? તો કે કેટલી પેન મળે? તો કે 6 પેન ખરીદી શકાય. ઓકે, આ રીતે ગણો તો આ રીતે ગણવા, અથવા બીજી રીતે હું તમને શીખવાડું. જો એક પેનની કિંમત 2.5, એક પેનની કિંમત, તો બે પેનની કિંમત કેટલી થાય? આના ડબલ કરી નાખો, અઢીના ડબલ 5, બે પેનની કિંમત 5, તો પછી હવે તમને ખબર પડી ગઈ, 4 પેનની હોય તો કેટલા રૂપિયા થાય? 10. 6 પેન હોય તો કેટલા રૂપિયા થાય? 15 રૂપિયા. તો 15 રૂપિયાની કેટલી પેન મળે? 6 પેન મળે. આવી ગયો. તો આપણે અહીંયા જવાબ આવી ગયો. આ રીતે કરો તો આ રીતે, આ રીતે કરો તો આ રીતે, તમારે જે પણ રીતે કરવું એ રીતે તમે દાખલો ગણી શકો છો. હવે આપણે લઈશું દાખલા નંબર 57. એમાં શું કીધું છે? લાંબી કૂદની રમતમાં રિયા 2.75 મીટરનો કૂદકો મારે છે અને સીમા 4.5 મીટરનો કૂદકો મારે છે. તો સીમાએ કેટલા મીટર કૂદકો લગાવશે? તો આપણે શું કરીશું? 4.5માંથી 2.75 કરી નાખવાની, સીધે સીધો તમારો જવાબ મળી જાય. જો આ રીતે 4.5 ઓછા 2.75. ઓકે, પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવો જોઈએ. તો અહીંયા કાંઈ નહીં એટલે 0 મૂકી. ચલો 0માંથી 5 જાય ના જાય તો 5 ચાકીનું કેટલા આવશે? 4 આવશે. અહીંયા 10, 10માંથી 5 જાય તો 5, 4માંથી 7 જાય ના જાય તો 4 ચાકીને અહીંયા 3, અહીંયા 4 ચાકીને 14, 14માંથી 7 કાઢો તો કેટલા વધે? 7. પોઈન્ટનો પોઈન્ટ, 3માંથી 2 જશે તો કેટલા આવશે? એક જવાબ આવશે 1.75. તો 1.75 જવાબ છે. આ આપણા ડીમાં આપેલો છે 1.75 આપણો જવાબ રહેશે. દાખલા નંબર 58 લઈશું. શું કીધું છે? 8 મિલીમીટર બરાબર કેટલા સેમી થાય? તો ધ્યાન આપજો, સેમી કીધું છે તો તમને ખબર છે 10 મિલીમીટર બરાબર 1 સેમી, તો 8 મિલીમીટર બરાબર કેટલા સેમી? 8 મિલીમીટર બરાબર કેટલા સેમી? ત્રિરાશિ મૂકી દેશું. 10 મિલીમીટર બરાબર 1 સેમી, માટે 8 મિલીમીટર બરાબર કેટલા સેમી? તો 8 ભાગ્યા 10. તો જો એક જીરો છે તો એક સંખ્યા આગળ પોઈન્ટ મૂકી દેવાનો, 0.8. એક જ સંખ્યા છે તો એક સંખ્યા આગળ પોઈન્ટ, તો કેટલા આવશે જવાબ? 0.8. તો જવાબ છે હા 0.8 સેમી છે કે નહીં? આપણો જવાબ આવશે. હવે દાખલા નંબર 59 લઈશું. 2 પૈસા એ 1 રૂપિયાનો કેટલામો ભાગ છે? ધ્યાન આપજો, 2 પૈસા તો આપણે લખીશું અહીંયા. પેલા જો 100 પૈસા બરાબર 1 રૂપિયો, માટે 2 પૈસા બરાબર કેટલા રૂપિયા? તો 2 ભાગ્યા 100 આવી ગયા. તો ધ્યાન આપજો, તો શું થશે? 50 ગુણ્યા 2, 50 દુ 100 થયા, તો કેટલા આવશે? 50. દેખાય છે? તો કેટલામો ભાગ છે? તો કેટલામો ભાગ છે? 50મો ભાગ છે. આવી ગયો જવાબ આપણો 50મો ભાગ, તો 50 જવાબ છે બી, એ આપણો જવાબ રહેશે. હવે દાખલા નંબર 60માં શું કીધું છે? મીના 50 પૈસાને રૂપિયામાં ફેરવે છે, તો નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? ધ્યાન આપજો, 50 પૈસાને રૂપિયામાં ફેરવવું હોય તો કીધી આવે? તો તમને ખબર આ બે જે ત્રિરાશિ કરી હતી એવી આપણે ત્રિરાશિ કરી દઈશું અહીંયા. 100 પૈસા બરાબર 1 રૂપિયો માટે કેટલા છે? 50 પૈસા બરાબર કેટલા રૂપિયા થાય? ચલો 50 ભાગ્યા 100, 1 1 0 ગયા, તો શું આવ્યો જવાબ? 5 દશાંશ, તો એક જ જીરો છે. તો હવે આગળ આપણે દશાંશ ચિહ્નમાં મૂકો તો કેટલી મૂકી શકીએ? એક જ સંખ્યા આગળ પોઈન્ટ, એક જ સંખ્યા આગળ પોઈન્ટ મૂકે તો શું આવે? 0.5. તો જવાબ છે 0.5. હા જવાબ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આનાથી પણ વધારે તમે ગણિતના દાખલા જો જવાબ તમને સોલ્યુશન મેળવવા માંગતા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.